દેશની રાજનીતિ હવે રસ્તા પર ઉતરવા માંડી છે. દેશના રાજનેતાઓ લોકોની વચ્ચે જવા માંડ્યા છે. પ્રધાનમંત્રી મોદી કલમ 370 હટાવ્યા પછી પહેલીવાર કાશ્મીર પહોંચી રહ્યા છે, તો રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા સાથે ગુજરાતમાં પ્રવેશ્યા છે. ગુજરાતમાં ન્યાય યાત્રાનો પ્રવેશ, ઝાલોદમાં થયેલી સભા અને હવે દાહોદની જ સમી સાંજ, ઉગતા સૂર્યના જિલ્લામાંથી સમી સાંજ હું તમારી સમક્ષ રજૂ કરી રહી છું. રાજ્યના અનેક મુદ્દાઓ પર વાત કરવી છે, પણ આજે તો શરૂઆત ભારત જોડો ન્યાય યાત્રાની એ તસવીરોની સાથે થશે જે અમારા કેમેરાએ જોઈ છે, જે અમે જોઈ છે અને સામાન્ય માણસોએ શું મહેસૂસ કર્યું એનો અનુભવ કરવાની કોશિશ કરી છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. દાહોદના એક ખેતરમાં અત્યારે હું ઊભી છું. ઝાલોદમાં એક જગ્યાએ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાહુલ ગાંધી અહીંયા ગુજરાતમાં પ્રવેશ્યા એના પછી રાજસ્થાનના કોંગ્રેસના અધ્યક્ષ એમને સી ઓફ કરવા માટે, મૂકવા માટે અહીંયા આવ્યા હતા. મુકુલ વાસનિક હતા, જયરામ રમેશ હતા, કોંગ્રેસના અનેક દિગ્ગજો હતા, મંચ પર હતા. પણ રાહુલ ગાંધીનું ભાષણ એમાં રાજસ્થાન હોય, ગુજરાત હોય, હરિયાણા હોય, ઉત્તર પ્રદેશ હોય, કોઈ પણ રાજ્ય તમે પકડી લો, એ ભાષણમાં કોઈ ખાસ વિશેષ બદલાવ નથી જોવા મળ્યો. યાત્રાનું નામ બદલાયું છે, મુંબઈથી મણિપુર એવું, મણિપુરથી મુંબઈ એવું યાત્રાનું નામ છે. મણિપુરથી નીકળી હતી આ યાત્રા, ગુજરાતમાંથી આગળ વધીને મહારાષ્ટ્રમાં પ્રવેશ કરવાની છે. 4 દિવસમાં ગુજરાતમાં શક્તિસિંહ ગોહિલે કહ્યું એ પ્રકારે સુનામી લાવવાની છે, પણ એ સુનામી શું મત લાવી શકશે કે કેમ એ ખૂબ મોટો પ્રશ્ન છે. ઝાલોદમાં કોંગ્રેસે ખૂબ મહેનત કરી, ગુજરાત કોંગ્રેસના નેતાઓએ પણ પોતાની મહેનત લગાવી, પૈસા પણ ખૂબ ખર્ચ્યા. એ સંદર્ભે પૈસા કે ચારે બાજુ ત્યાં કોંગ્રેસના ઝંડા જોવા મળ્યા, મોટા હોર્ડિંગ્સ, કટઆઉટ લગાવવામાં આવ્યા, માહોલ બનાવવાની કોશિશ કરવામાં આવી અને ભીડ જ્યારે તમે કેમેરાની દ્રષ્ટિકોણથી જુઓ તો એવું લાગે કે ભીડ પણ છે, લોકો પણ હાજર હતા, પરંતુ જે જગ્યા પસંદ કરવામાં આવી હતી એ સરખામણીએ ખાસી નાની હતી. એક બાજુનો રસ્તો બંધ હતો અને એટલા જ માટે ત્યાં કેટલાય લોકો હતા, કોઈ ઉપર ચડીને જોઈ રહ્યું હતું, કોઈ એ રીતે રાહુલ ગાંધીને જોઈ રહ્યું હતું જાણે કોઈ અજાયબી જોઈ રહ્યા છે, કશુંક એમને નવું લાગતું હતું. એ નેતાની અંદર પોતાનો જવાબ શોધવાની પણ કોશિશ કરતા હશે. રાહુલ ગાંધીએ પ્રશ્નો ઘણા બધા પૂછ્યા. એમણે કહ્યું કે દેશની 70%થી વધારે આબાદી જે લોકોની છે એ લોકોને શું કામ કોઈ અધિકારો નથી મળી રહ્યા, પણ કમનસીબે એ જવાબ કેમ કોઈની પાસે નથી? શાસન કોંગ્રેસનું પણ રહ્યું છે, શાસન વર્તમાનમાં ભારતીય જનતા પાર્ટીનું પણ છે, શાસન મોટાભાગના દેશના પક્ષોએ કોઈને કોઈ રાજ્યમાં, છેલ્લે કશું જ નહીં તો પંચાયતમાં કર્યું છે, પણ એ લોકો કેમ એ વાતનો જવાબ નથી આપી શકતા જે પોતાના સામેવાળા પક્ષને સતત પૂછે રાખે છે? ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારના મુદ્દાને લઈને શાસનમાં આવી. 2019માં રાષ્ટ્રવાદનો મુદ્દો હતો, 2024માં કયો મુદ્દો હશે એની કોઈ સ્પષ્ટતા નથી. એમણે કહ્યું છે કે અમારી 4 જાતિ છે, ગરીબ છે, કિસાન છે, યુવાન છે અને સ્ત્રી છે. એમણે પોતાની આ 4 જાતિની વાત કરી. રાહુલ ગાંધી એનું કાઉન્ટર કરી રહ્યા છે. એમણે કહ્યું કે જેવું અમે જાતિગત જનગણનાની વાત કરીએ છીએ એ તો કહે છે કે અમીર અને ગરીબ બે જ જાતિ છે. તો આ બંનેમાંથી ઉપર ઉઠીને જ્યારે રાજનીતિને કશાક અલગ દ્રષ્ટિકોણથી જોવાની વાત કરીએ તો મુદ્દાઓ તો બધા બહુ જ સાચા ઉઠાવી રહ્યા છે.
એ મુદ્દાઓ એવા ઉપાડે છે કે જે મુદ્દાઓનો જવાબ મળવો જોઈએ. હું આજે શૂટ અત્યારે જ્યારે કરી રહી છું ત્યારે મારી સામે અનેક બાળકો બેઠેલા છે જે દાહોદનું ભવિષ્ય હોવા જોઈએ, પરંતુ મોટા ભાગનું ભવિષ્ય તો રસ્તા પર છે, કાં તો ખેતમજૂરી કરે છે, કાં તો કન્સ્ટ્રક્શન સાઇટ પર જાય છે. એવા અનેક લોકોને મળી છું હું આજે કે જે લોકોની આંખોમાં સપના જ નથી. તમે સમજો કે આંખોમાં સપના હોય ને કશું સુવિધા ન મળે તો વસ્તુ અલગ છે. આપણે જે ભવિષ્યની કલ્પના કરીએ છીએ એના કરતાં તો એ લોકો 50 વર્ષ પાછળ જીવી રહ્યા છે. તો આ વિસ્તારમાં તમે દાહોદની વાત કરો, તમે ગુજરાતની વાત કરો કે તમે દેશની વાત કરો, શાસન દરેકે કર્યું છે. આપણી પાસે એ વાતનો જવાબ કેમ નથી કે આઝાદીના 75 વર્ષ પછી આપણી અમૃતમયી વાતોની વચ્ચે, આપણી મીઠી વાતોની વચ્ચે આ લોકો સુધી શિક્ષણ કેમ ન પહોંચી શક્યું, શિક્ષણમાં રુચિ કેમ ન પહોંચી શકી? આ બધા પ્રશ્નોના કેમ એમની પાસે જવાબ નથી? આજે મંચ પરથી નવી તસવીર એ પણ દેખાઈ કે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, એ સિવાયના આમ આદમી પાર્ટીના નેતાઓ પણ રાહુલ ગાંધીની સાથે મંચ પર દેખાયા હતા. રાહુલ ગાંધી ભાષણ આપી રહ્યા હતા ત્યારે એ બધા જ નેતાઓ એમને એકી ટસે જોઈ રહ્યા હતા. કદાચ એવું પણ વિચારતા હોય કે આ નેતાની તો થોડા સમય પહેલા એ લોકો હાંસી ઉડાવતા હતા, આજે એ નેતાની સાથે મંચ પર બેઠા છે. રાજનીતિ આનું જ નામ છે, મજબૂરીનું નામ છે. જેમ નેતાઓ એક પછી એક જે રાજીવ ગાંધી ભવનમાં હતા એ લોકો કમલમમાં ગોઠવાતા જાય છે, એમ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું પણ એક સાથે એક મંચ પર દેખાવું એ પણ એક રાજકીય અજાયબી છે. પણ જો કે આ અજાયબીઓ જ રાજનીતિની વાસ્તવિકતા છે. ભાષણમાં શું દેખાયું, રાહુલ ગાંધીએ શું કહ્યું એનો એકદમ નાનો અર્ક, અને એ સિવાય શક્તિસિંહ ગોહિલે જય જોહારની બૂમો પાડી હતી. બાકીના બધા નેતાઓએ પણ એક આખો આદિવાસી પ્રજા માટે અમે જ છીએ એ પ્રકારે માહોલ ઊભો કરવાની કોશિશ કરી. શું કહ્યું સાંભળીએ એમને.
કરશો કે એને તમારા મહેલમાં સાચવશો? 4 લાખ મતની લીડથી તમે લોકસભા જીત્યા પછી પેપર ફોડવા વાળાને કઈ જેલમાં પૂરશો એ કોઈ ભાજપ વાળાને ખ્યાલ નથી. 4 લાખ મતની લીડથી જીત્યા પછી આદિવાસી સમાજને જંગલની જમીનનો ટુકડો ખેડવા માટે મળશે કે નહીં મળે એની કોઈ ભાજપ વાળાને જાણ નથી. 4 લાખ મતની લીડથી જીતવું છે શું કામ? ગુજરાતની જનતાને ત્રાસ આપવા માટે, તાનાશાહી કરવા માટે, ગુજરાતની જનતાને લૂંટવા માટે 4 લાખ મતની લીડથી જીતવું છે. પરંતુ ઘણી વખત જ્યારે અન્યાય, અત્યાચાર, ત્રાસ, જુલમ ખૂબ વધી જાય ત્યારે ઈશ્વર ક્યાંક આદેશ કરે, ઉપરવાળો ભગવાન કોઈ શક્તિ મોકલે. અને એવું જ આ વખતે થયું છે કે ભગવાને કંઈક એવી શક્તિ મોકલી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનથી ગુજરાતમાં જોડાઈ ગઈ છે. હવે ભાજપ વાળાની ખેર નથી.
જોરદાર અવાજ હોની चाहिए. જોરદાર અવાજ આવે ને આપણો? અરે આ તો એ વિસ્તાર છે જેને ભસતા કૂતરાનું મોઢું બંધ કરી દીધું હતું, છે ને? તો જરા જોરદાર થઈ જાય. જય જોહાર. તો બહાર પહોંચાડવો છે. જય જોહાર. રાહુલ ગાંધી, ભારત માતા કી જય. જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
એક નેતા છે જે જુમલા નથી આપતા, જેથી માને છે એ જ બોલે છે અને બોલે છે કરીને બતાવે છે. આપણા જનનાયક છે. આખી દુનિયામાં વર્લ્ડ રેકોર્ડ થયો, વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતાએ કન્યાકુમારીથી કાશ્મીર સુધી પગપાળા ચાલીને બતાવ્યું હોય તો એ રાહુલ ગાંધીજીએ કરીને બતાવ્યું. હમારા નેતા કૈસા હો, હમારા નેતા કૈસા હો, હમારા નેતા કૈસા હો. આજે એમણે દલ કે હિત સે ઉપર દેશ કા હિત, ચૂંટણી જીતવી એ આખરી લક્ષ્ય નહીં, રાષ્ટ્રનું હિત મારા માટે આખરી હિત છે એમ માનીને જોયું કે આ દેશમાં નફરત ફેલાવી રહી છે, જાતિના નામે, પ્રાંતના નામે, ભાષાના નામે, ધર્મના નામે. ત્યારે એક નેતા એવા નીકળ્યા કે એને કહ્યું કે આ બધાથી ઉપર ઉઠીને વતન કહ્યું કે આ વતનમાં આપણા મારે એ સંદેશ દેવો છે કે મઝહબ નહીં સિખાતા આપસ મેં બૈર રખના, હિન્દી હૈ હમ વતન હૈ, જોર સે વતન હૈ હિન્દુસ્તાન.
हिंदुस्तान के बजट को 90 लोग बांटते हैं। आईएएस अफसर हैं दिल्ली में, उनकी मैंने लिस्ट निकाली। मैंने कहा चलो देखते हैं हिंदुस्तान के बजट को कौन बांटता है। पिछड़ों की आबादी 50%, 90 अफसरों में से 3 पिछड़े वर्ग के, और छोटी छोटी मंत्रालयों में दलित 3, आदिवासी यहां पे बहुत है हमारे, आदिवासी एक अफसर है 90 में से, आपकी आबादी 8%, अफसर एक है। और अगर हिंदुस्तान की सरकार बजट में 100 रुपए खर्च करती है तो दलित, पिछड़े, आदिवासी अफसर 73% 6 रुपए पर भागीदारी रखता है। 100 में से 6 रुपए आदिवासी, दलित, पिछड़े वर्ग के अफसर डिसाइड करते हैं, बाकी वही 3-4% डिसाइड करते हैं। आदिवासियों की आबादी 8% है, 100 रुपए अगर हिंदुस्तान की सरकार खर्च करता है, 10 पैसे आप लोगों के अफसर डिसाइड करते हैं।
આ બધા જ ભાષણોની વચ્ચે જય જોહારનો જવાબ આદિવાસી પ્રજા આપતી હતી. એના જ આગળના ભાગરૂપે એવી જગ્યાએ રાહુલ ગાંધીનો આ યાત્રાનો પડાવ પહોંચ્યો જ્યાં ગુરુ ગોવિંદસિંહને યાદ કરવામાં આવ્યા. અને એના પછી અમે જ્યારે આ શૂટ કરી રહ્યા છીએ એના લગભગ અડધો કલાક પછી પ્લાનિંગ એવો છે કે રાહુલ ગાંધી ભજન પણ કરવાના છે, બાકીના લોકોની સાથે, સાધુ સંતોની સાથે ગુરુ ગોવિંદસિંહને યાદ કરવામાં આવશે. આ પ્રકારે આખું કશું ઘડવાની કોશિશ છે. મેં આજે ડૉક્ટર પ્રભાત તાવિયાડ, દાહોદના જે પૂર્વ સાંસદ છે, એમની સાથે પણ વાત કરી. એમણે કહ્યું કે આદિવાસીનો મતલબ કોંગ્રેસ થાય છે, કોંગ્રેસે આદિવાસીને જળ, જમીન, જંગલ આપ્યા છે, આદિવાસીને જમીન બહુ વાલી છે, ભારતીય જનતા પાર્ટીએ જમીન છીનવી રહી છે. ચંદ્રિકાબેન બારિયાની સાથે વાત કરી તો ચંદ્રિકાબેને એક ગીત પણ ગાયું, એ ગીત પણ તમને સંભળાવવું છે. અને એ સિવાય એમણે કહ્યું કે રાહુલ ગાંધી મારા હીરો છે, તો ચંદ્રિકાબેનનું ગીત સાંભળીએ. પછી એમની ઈચ્છા છે કે રાહુલ ગાંધીને નચાડશે બધા ભેગા થઈને કાલે. એ તસવીરો તો કાલે સામે આવશે તો અમે બતાવીશું, પણ ચંદ્રિકાબેને શું કહ્યું સાંભળીએ સંક્ષિપ્તમાં.
હા, કાલે 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય, હા, એટલે અમારા રાહુલજી અમારી જોડે નાચવાના જ છે અને અમે લોકો નચાવવાના છીએ એમને.
વિમેન્સ ડે અને ગીત કયું ગાશો?
ગીત બી અમે ગાઈશું. લડી લેવું પડે ભાયા, લડી લેવું પડે, આપણી હકવાળી લડાઈ લડી લેવું પડે, લડી લેવું પડે ભાયા, લડી લેવું પડે, આપણી હકવાળી લડાઈ લડી લેવું પડે.
આ થઈ ભારત જોડો ન્યાય યાત્રાની વાત. બીજી એક ન્યાય યાત્રા અલગ જ ચાલી રહી છે, એ છે કોંગ્રેસના નેતાઓનું અહીંયાથી ત્યાં થવું, કમળનું પંજામય બનવું અને ભારતીય રાજનીતિમાં નવા ચહેરાઓ, નવી તસવીરો સામે આવી. પણ આ બધું જ જ્યારે સામે આવી રહ્યું છે ત્યારે હાર્દિક પટેલ, કોંગ્રેસના એક સમયના ખૂબ દિગ્ગજ નેતા, ભારતીય જનતા પાર્ટીના વર્તમાનના સાંસદ, એમનો એક વીડિયો રાજકોટ ભાજપના વોટ્સએપ ગ્રુપમાં વાયરલ થયો અને એવું કહેવામાં આવ્યું કે જો કંટાળો આવે તો હાર્દિક પટેલનો આ વીડિયો સાંભળી લેજો. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ જ્યારે હાર્દિક પટેલને જોતા હશે તો એમના મનમાં શું વિચાર આવતો હશે? વચ્ચે એક તસવીર બહુ વાયરલ થઈ હતી કે જય શાહની સાથે બેઠા હતા હાર્દિક પટેલ અને સ્ટેડિયમમાં ઊભા હતા, બંને એકબીજાની જાણે બહુ સારી મિત્રતા હોય એવી તસવીરો હતી. બધાને યાદ આવ્યું કે વરુણ પટેલ, હાર્દિક પટેલ આ બધા તો એ નેતાઓ હતા કે જે અમિત શાહને જનરલ ડાયર કહેતા હતા. આજે જેમને જનરલ ડાયર કહ્યા એમની સંતાનની સાથે એટલી મિત્રતાની સાથે ઊભા છે. ના એક ઓકવર્ડ કશું જ દેખાઈ રહ્યું છે એમના તરફથી, ના એ ઓકવર્ડનેસ છે હાર્દિક પટેલ તરફથી, પરંતુ છતાંય એક જૂનો ઇન્ટરવ્યૂ છે.
રાજકોટ સૌરાષ્ટ્રના એક પોર્ટલ આજકાલ તરફથી લેવામાં આવેલો છે અને એ ઇન્ટરવ્યૂ ખૂબ રસપ્રદ છે. પત્રકાર જેટલા પ્રશ્નો પૂછવાની કોશિશ કરે છે, સામે એવા જવાબ મળે છે, તો હાર્દિક પટેલને સાંભળીને થાય કે નેતાઓ પાસે પક્ષમાં અને વિપક્ષમાં જો બોલતા સારું આવડે તો કહેવા માટે ઘણું બધું છે, બાકી બોલવામાં શું જાય છે. કિરીટભાઈ પટેલ પાટણના ધારાસભ્યએ કાલે બહુ સરસ વાત કહી, એ પોતાના પર બધા પર લાગુ પડતી હશે, પણ એમણે કહ્યું હતું કે સાચું બોલે તો એ રાજનેતા શેનો, અને રાજનેતા હોય તો એ સાચું બોલે જ નહીં. સાંભળીએ હાર્દિક પટેલના એ જૂનો વિડીયોને.
પડે. તમને ભાજપ સારી લાગે છે? આટલા બધા પેપર લીક, અરે આટલા બધા પેપર લીક છે, તમને ભાજપ ગમે છે?
હાર્દિક, તમે આવી રીતે.
આટલા બધા યુવાનો બેરોજગાર છે, તમને ભાજપ ગમે છે? સૌરાષ્ટ્રના ખેડૂતોને આજમાં પાક વીમો નથી મળતો, શું ભાજપ ગમે છે? જે પેટ્રોલ 60 રૂપિયા કોંગ્રેસ આપતી હતી, ભાજપે 90 રૂપિયા આપ્યું, શું ભાજપ ગમે છે? કોલેજના પેપર તો લીક થતા હતા, કોઈ વાંધો નહીં. ચોથા અને પાંચમા ધોરણના પેપર લીક થયા, શું ભાજપ ગમે છે?
ભારતીય રાજનીતિમાં અવનવી તસવીરો સામે આવતી રહેવાની છે. અમે પણ ગામડાથી અલગ ચિતાર તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરતા રહીશું, પણ આજે એનાલિસિસમાં કશુંક અલગ. દીપને હું કહીશ કે કેમેરા જરા ફેરવે, અને ચાલુ ફ્રેમે ફેરવવાનું એટલા માટે પણ કહી રહી છું કે જેથી દેખાય કે દાહોદની સુંદરતા કેટલી છે, ગામડાની સુંદરતા કેટલી છે, કેટલા લોકો છે કે જ્યારે અમે આ તમારી સાથે વાત કરી રહ્યા હતા, સમાચાર આપી રહ્યા હતા, તો એ લોકો પણ સાંભળવા માટે ઊભા હતા. એ લોકોને અપેક્ષા કદાચ એવી હશે કે એમની કોઈ વાત હોઈ શકે, એમની પાસે જઈને, આમ જનરલી એવું થાય છે દાહોદમાં કે પાછા જઈએ, એમની જોડે જઈએ તો એ લોકો દોડવા માંગે છે. હેલો, કેમ છો? મજામાં. પછી ભાગી જશો? શું નામ છે તમારું? હા,
અલી દીપિકા.
નામ? દીપિકા. દીપિકા, શું જોવા આવ્યા છો? શું જોવા આવ્યા હતા? રાહુલ ગાંધી. હા હા, અહીંયા આવો તો. ના દેખાયા તમને?
ના.
અચ્છા, અંદર જતા રહ્યા.
હા.
અરે રે રે, તો હવે કશું નહીં.
હવે કશું નહીં.
કોણ ગમે છે નેતામાં? અચ્છા, તમને રાહુલ ગાંધી ગમે. આ શું કર્યું? આ ઘાસ લઈ રહ્યા છો કે ઘઉં છે?
ઘઉં આના છે.
ઘઉં છે ને? અચ્છા, તો ઘઉં પાથરેલા હતા ને એ સિવાય પણ બહુ જ બધા લોકો છે. તમે ક્યાંના છો? અહીંયાના જ છો? હા, તો ક્યાંના?
પ્રોપર વડોદરા.
વડોદરાના. તો અહીંયા યાત્રામાં આવ્યા છો?
Yes, ઓકે.
અચ્છા, અને તમે બધા છોકરાઓ?
ખેડા. અહીંના છે.
આ બધા અહીંયા, તમે ખેડાના?
અહીંના, હા, અહીંના જ.
તમે અહીંયાના?
હા, અહીંના જ છું.
અચ્છા, તો અહીંયા કેવું છે બધું? સરસ છે?
સરસ તો બધું નથી, કઈ વિકાસ નથી થયો.
નથી બધું સરસ? વિકાસ નથી થયો? તમારું શું કેવું છે, વિકાસ થયો છે?
વિકાસ થયો ને થયો, શું કીજે બેન આવું.
તમને આ ભાવ મળશે ઘઉંના? શું લાગે, ઘઉંના ભાવ મળવાના?
કઈ ભાવ નથી બેન.
અચ્છા, પાણી પડી ગયું, વરસાદ પડી ગયાની એ વાત કરી રહ્યા છે. અચ્છા, તો તમને રાહુલ ગાંધી ગમે છે?
હા, ગમે છે.
તો એ હતા આટલા વર્ષો, તો એમણે શું ઉગાડ્યું?
કોને? રાહુલ ગાંધી?
હા, એટલે કોંગ્રેસે
કોંગ્રેસના કામ બોલે છે બેન.
શું કામ બોલે છે ગણાવો?
આ તળાવ અમારા ગામનો કોંગ્રેસના સરકાર હતી ત્યારનું બનાવેલું.
ત્યારનું બનાવેલું છે.
હા.
અચ્છા, પછી બીજું શું કર્યું હતું? ત્યારે તો પ્રભાબેન તાવિયાડ હશે ને સાંસદ?
હા, સાંસદ પણ કોંગ્રેસની સરકારમાં છે ને.
હા, કોંગ્રેસમાં જ હતા એમ.
હમ.
તો એ ગમે. તો અત્યારે નરેન્દ્ર મોદી કેમ નથી ગમતા?
એમ જ.
એમ જ, કોઈ કારણ નહીં? એમ પણ તો નાનો છે ત્યારે કે વોટ કરવાનો છે? તમારે કરવાનો છે?
હા, કરવાનો ને.
18 ઉપર થઈ ગયા ને?
હા, થઈ ગયા.
એક પણ વાર વોટ કર્યો છે હજી?
હા, 3-4 વાર કરી દડે. હમ.
3-4 વાર કરી નાખ્યો? ખરેખર?
ખરેખર.
અચ્છા, અને શું જોઈને વોટ કર્યો, શું વિચારીને વોટ કર્યો?
પરિવર્તન.
પરિવર્તન પણ થયું નહીં.
હમ. ન થયું.
<laughs>
ભારત જોડો ન્યાય યાત્રામાં બધાનો સપોર્ટ જોઈએ બેન.
અચ્છા, બરાબર.
હા, પછી ન્યાય મળે.
તો આ બધા છોકરાઓ તમે ભણવા જાઓ છો? બધા બધા જાઓ છો? ભણીને જ આવ્યા? યુનિફોર્મમાં જ છે? આ ઉભા રહો, અહીંયા બતાવો. યુનિફોર્મમાં જ છો? તમારી સ્કૂલમાં યુનિફોર્મ? બહુ રમ્યા એવું લાગે છે હો, કપડાં મેલા કર્યા છે. શું રમ્યા?
ખો ખો.
ખોખો.
હા.
બહુ આમ એકદમ સરસ રમો છો?
હા.
નેશનલ રમવાનું કડક?
હા.
નેશનલ રમવાનું. શું કરવાનું મોટા થઈને?
હા.
સાહેબ બનવાનું?
હા.
કયા સાહેબ? શેના, શું ભણાવવાના?
ગમે તે વિષય પર.
અંગ્રેજી.
અંગ્રેજી ભણાવવાના?
હા.
હા, બધા.
હા.
What is your name?
Rohit Parmar. Rohit Parmar.
નહીં, પૂરું બોલો. My name is my name is શું શું
Parmar Rohitbhai. Hansaben Bharatbhai Parmar. My
reel જુઓ છે એવું લાગે હે ને? શું શું?
અરે બોલ.
My name is Parmar Hemrajbhai Maheshbhai.
Your name is Parmar?
ના, my name is.
હા, પણ હું બોલી રહી છું ને એટલે મેં કહ્યું યાર, મારાથી તો એવું ના કહેવાય ને my name is Parmar whatever whatever. હા, અને ગ્રાઉન્ડ ઝીરો પર છું એટલે બધાની વચ્ચે એક સાથે તમને અહીંયાથી વિદાય લઈ રહી છું. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને JAMAWATને સબસ્ક્રાઇબ કરવાની ને હા પાડો જોરથી. એક સાથે બધાને બતાવો દીપ. સામાન્ય રીતે સ્ટુડિયોમાંથી અમે એનાલિસિસ કરીએ છીએ, પણ આજે સરસ ઢળતા સૂર્યની સાથે અને એટલા બધા બાળકોની વચ્ચે એનાલિસિસ કર્યું છે. તો અહીંયા સામે એક સરસ અસ્ત થતો સૂર્ય છે એ પણ બતાવો તમે, કેમ કે એટલી સુંદર આ સાંજ છે, એટલું સરસ અહીંયા દેખાઈ રહ્યું છે. તો દાહોદની આ સુંદર સાંજ આખા ગુજરાત માટે, ગુજરાતને નામ, અને આ બધા જ બાળકો એક સાથે બાય કરો બધા. બાય, નમસ્કાર.